હવે ભાઈ, આપણે કાલ તો બાના ભજન રાખો, બાની તિથિ એટલે.
બોલો. તો આપણે બધા ભાઈઓ વાત કરીએ, શું કેવું?
હા, આપણે ભજન વાત કરીએ, આપણે કાલ ભજન રાખીએ.
કાલ ભજન રાખીએ, બધું ગોઠવીએ કાલ.
હા હા, તો ભાઈ તમે સાઉન્ડ વાળા કહી દેજો.
ત્યાં આપણે સાઉન્ડ નહીં રાખવું, સાઉન્ડ નહીં, આપણે યાર દેશી દેશી હવ.
નહીં રાખું આપણે એમનું એમ થાય. હા, બધા પેલા તબલા ને એવું બધું તમે વાત કરી દેજો.
એ તો હું એ તો હું ઓળ કરી દે બધું, મંડળને હું ઓળ કરી દે.
અને કે ભાઈ પેલા નકર પેલા ક્યાં રહ્યા, પેલા અહીંયા કહી દેજો, એ લાવી દે બધું.
કોણ?
પેલા આપણે દીપુ ભા કરી રહ્યા, અહીંયા કહી દેજો, એ બધું લાવી દે.
એ તો એમ ફોન કરી દે હું, ટેન્શન નહીં લેવાનું.
હા, એ તો અહીંયા ફોન કરી. તો સૌ ભાઈ આપણે અંદર જાય, હવે આપણે મોટા બેન બધા ભાઈઓને ફોન કરીએ, બરોબર?
મોટા બે વાત કરી દે, વાત કરીએ બરોબર.
અને હું ફોન કરું.
હા, ફોન કરો શાંતિથી.
પેલા કને કરું? મહેશભાઈ કરું, મધુભાઈ?
એ તો કરે જ હશે પેલા બધા, એટલે આપણે મહેશ ફોન કરો,
હલો, મહેશભાઈ ફોન કરીએ, કાલનું ભજનનું કહીએ, શું કેવું?
મહેશ ભાઈ ને મધુજીને ફોન કરો,
હલો,
હા બોલો.
કેટલા હતા કહું?
વાહમાં હતા.
હા, થોડું કામ હતું, આવો ને આપણો એક ક્યાં
હું કોમ પડ્યું પાહું તમાર?
બચબાન બોલાવ,
આપણો કાલ બાની તિથિ, કાલ તારીખ આવી હે, તે આપણે ભજન કરવાના છે.
એટલે મધુબાન બોલાવ, મધુબા પેલો
કી તારીખ
તારીખ આવી આપણો કાલ 15 તારીખ.
કેવું કરવાનું? હા,
હવે ભજન કરવાના ને બાનો. મને રાતે સપનું આવ્યું હતું, બાએ કીધું કે મારે ભજન કરજો,
તે અમન
સપનું આવી ગયું.
કે ચાર ભાઈઓ ભેગા થઈ.
તમને એમને અમન તમને કીધું તમે એકલા, પણ અમન તમને કીધું તમે એકલા એકલા કૂટો,
હા, બસ સપનું આવ્યું એટલે અત્યારે ફોન ના કર્યો તમને?
તે આખો દાડો પડ્યો હતો.
એટલે પણ આખો દાડો કોઈ પણ નરવાઈ નથી યાર, ખેતરમાં કામ વધારે હતું એટલે.
ઓ તા હા, હારો મધુજી બે આજના આઈ હળો.
એ હારું, આવો બેના.
હા,
એટલું આવ્યું મધુજી ભેગું જ થવું પડશે મારે. હવે મધુજી કોઈક કહેવું જ પડશે. આ હારા એકલા એકલા કૂટી છે ને.
એ ભાઈજી, આવો આવો.
શું કે મધુજી?
યાર શું કરો યાર?
ઓહો,
લે એ ઓહો, ઘણા જણા ઘેરે.
આ અભ્યાસ તો નવરે હોય.
અલ્યા હું આ હાલ ફોન કર્યા બાદ ફેર પાણી વાળાને હારું કેવું થયું મારે તો.
હું કહું, આપણે બે ત્યાં સપનું આવ્યું બે બે ચાણા બે બે આપણે ચાણા ભાઈ ને એ સપનું આવ્યું એટલે આપણે બાને કોઈ ભજન કહેવડાવવા ચા 100 100 વર્ષ એવું ભજન કહેવાય,
હા ખરા હો હો સપનું આવ્યું. અલ્યા બાના ભજન આવતા આપણે શું ચિંતા યાર?
પણ ખર્ચ તો મૂઘો પડી જાય એટલે.
અલ્યા ખતર શું ચિંતા રાખો યાર, હું બેઠો હું.
હા હા હા
પકડો ખતો સારો જેથા હોય આપણે બધા ભેળા ભેળા કરશું અને ખર્ચો જે થાવ કરશું આપણે.
હા,
અને ચાલો ભજન રાખે કોણ?
પણ હું કહું એ આ ચાલે આપણે ભેગા થતા આવીએ બરાબર.
આપણે બધા ભેળા ભેળા કર્યા હે.
એક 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 આવી આવે બે બીજું આપણે બોલાવી વસ્તી.
હવે હાલ હું હાલ આવું. અરે પાણી જો જાવ હા, આપણે શું ચિંતા હા?
હા, પણ યાર તમે પોણી વાળા કોઈક મજો બધો કર્યો હોય તો
અલ્યા મજૂર તો વાંધો નહીં, પાણી માર ચિંતા નહીં યાર.
પણ કાલે ખારે કોઈ બોલવા ભોગા પાસે તો.
બોલામાં કહી દઈએ. હળો લે હા.
હા લ્યો.
હળો હળો યાર, ખટકે હટજો યાર. હાલ સારું કર્યું.
હા.
અને મારા પાણી વટું એટલે પાણી તેલ લેવા બરોબર.
લે પણ મધુજી યાર,
અને આ પોણ તો ગમે તે જો, અને બાના ભજન છે આપણે, એટલે આપણે કોઈ ટેન્શન નહીં.
હું હાય એમ તો કીધું,
બાના ભજન પહેલા અલ્યા ભાઈ, એ તો લખ તો બાને હાલ ના બધું ખાસું કામ કર્યું હોય.
હું હાય એમ કીધું.
અને તમે ચિંતા ના કરતા, એટલે ફોન તો મળી જાય.
આ આવો મોટા ભાઈ.
હા, આવો આવો ભાઈ, આવો આવો આવો.
આવો. બેહો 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 ભાઈ.
હા હા, એ આઈએ તમે.
હું પોણી લાવું.
પાણી લા.
હા, ફોન આવો.
બેહો મધી બેહો.
હા, બેઠા.
બેહો બેહો.
મારા
હા, શું ચાલે? શાંતિ હેલો?
આવો.
બસ આ શાંતિ જો આપો.
લે પાણી પીઓ.
હા હા, લાવો. લ્યો, મજી પીઓ. તમે હાલ કર્યું, મારા ઘેર આવ્યા યાર. મેં કહ્યું, આ તો બાના ભજન બધું અવળું ન કરી યાર. આ તો મને ખબર નથી યાર, તમે આ સારું કર્યું.
હું કયો ભાઈ
તમે પાણી બહુ
લાવ લોટો.
સવનજી,
હા, બોલો.
કેવું ચાલે કહો?
હવ, અમારે શાંતિ ચાલે એકદમ.
એકદમ ને કોઈ ટેન્શન બહાર રાખવા નહીં.
તમારે શું ચાલે?
જો, આપણે બાના ભજન છે ને, એટલે બધું સારું થા અને બધા ભાઈઓ મળી બધું કમ્પ્લીટ કરજો.
હા.
કમ્પ્લીટ કરીએ.
અને જો એમાં પૈસા કોઈ થાહન ખર્ચો બધો કોઈ ટેન્શન રાખવાનું નહીં.
અરે તમારે આવવાનું કે.
એટલે હું પેલો આવ્યો, તમે ચિંતા કરો યાર.
હા, એટલે આપણે કાલ આયોજન કરવાનું એટલે આજ બધું આપણે નક્કી
એમ નહીં,
હવે આવા તો પોણી 10 હોર હતું, પણ હું આવ્યો પેલો આવ્યો.
કરવું છે. હા,
એમ નહીં, આ આઈ ગયા તે આઈ જાય એમાં હું આ તો
હા, એટલે પણ મને તો બધી ખબર હતી યાર. તમે વાહ, તમે મને ઘેર કહેવા આવ્યા.
હું કહું, આ
આપણે પણ હગાવાલે કેવું પડશે બાબુ.
એ બધો હોય યાર,
હું કહું,
હું ફોન કરું?
એ બધું તમે કઈ ફોન કહી દેજો એટલે મને કહી દેવાય જે ફાવે તમારે.
તમે ફોન કરજો પેલા એમને અંધકાર મામા ફોન ફોન કરો.
હા, એ ખબર પડે આપણે યાર.
ફોન.
હા, મામા ફોન ફોન કરો.
અને આપણા બાના ભજન એટલે યાર તો જીવન રહે.
હા, એ જાવ કરો. હા, બંધ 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 ફોન કરો.
હું કહું
હા હા હા, તે ફોન કરો.
હલો,
વાણાજી હાથે
હા, બોલો.
કલો ભા બોલે.
હોવ.
બોલો, કેવું ચાલે?
બસ શાંતિ, તમારે કેવું ચાલે?
હવે મારે તો શાંતિ હે. કાઢું
હો, ખાઈ બેન બેઠા છીએ હવે પોણો બે.
અમારા યાર બાના ભજન રાખ્યા હતા, તે તમે આવો યાર, પોણમ બે આવો તમે.
હા. હા, હડો, અમે બાઈક લઈને આવીએ પોણો બે.
બાઈક લઈને આવો આજ યાર, આયોજન કરવાનું બધું.
એટલે આવો તો સારું યાર.
એટલે ક્યારે કે ભજન કાલે પણ કે આજ આવો ને તમે.
ભજન, હલો, ભજન કાલી, પણ આજ બધું આયોજન કરવાનું હોય ને એટલે તમને બોલાવવા પડે.
હા. હા. એ હાર, હડો, અમે આવીએ.
પોણા લેતા આવજો.
નક્કી આવજો બે.
એ હારું.
નક્કી?
નક્કી નક્કી, બાઈક લઈને આવીએ.
હા, બાઈક લઈને આવો. મેલ્યો, બોલ,
શું કે સર કરી ગયો.
ફોન મેલ્યો?
ફોન મેલ્યો.
શું કરી કહો?
એ આવી, એ પોણમ બે આવી. હા, નક્કી નક્કી,
આવે નક્કી આવે એમ નક્કી.
અને હું કહું, આપણો આપણે બીજા કોઈ હગાલે ફોન કર્યો નહીં કર્યો?
બાઈક લઈને આવી છે.
પછી એટલા પોણો બે આવે પછી બીજી વખત વાત તો કરવાની, બધી ફટ લઈને કહી દેજો.
બીજા તો આપણો.
બીજી તો બીજી બધી વાત તો કરીએ તો આવે
હવે ભાઈ આપણે એકલા યાર બાના ભજન હતો
હું કહું,
એ વાત.
હું કહું સાઉન્ડ બાઉન્ડ નો કોઈ વિઝન વિઝન
અને સાઉન્ડ બાઉન્ડ તો બધા ચિંતા નહીં કરવાની, બરોબર.
સાઉન્ડ યાર નહીં રાખવું, સાઉન્ડ નહીં રાખવાનું આપણે યાર, સાદું દેશી.
ચમ
ત્યાં પણ ઢોલકા લાવ્યું ચાલશે અને મંદિરે બધા.
હવે એ તો બોલાવાના.
હલો,
હલો, જય ગુરુ મહારાજ, કોણ બોલો?
એ જય ગુરુ મહારાજ.
હા, હું રાજભા બોલું. આપણે કાલ ભજન રાખવાના તે તમારા મંડળને કહેજો ને, બધા વાયક આપી દેજો.
હા હડો, હું જોઉં છું, કાલ જવાનું ના હોય ને તો હું તમને કહું, ફોન કરી.
હા, તો કઈ અત્યારે હાલ ફોન કરો ને પાછો.
પાક્કું કરવાનું.
હા, એટલે કાલ
પાકો એટલે પાકું કરજો.
પાક્કું પાક્કું.
કમ્પ્લીટ ભજન કરવાના નહીં યાર.
હા, હું
કાલ પાકું કરજો, પાકું વળે હું.
હા.
ફોન કરું ને કે હું આવું ઈકણ હડો.
હા, લો ને, તમે આવો ને, રૂબરૂ ભેગા જ થઈએ આપણે.
તમે રૂબરૂ આવો તો વળે સારું
સારું હડો.
એ હા, એ હા, હાલ આવો તાર.
ફોન કરો ને.
હા, હું આવું હડો.
એ હાલ.
હારું ના ભણા હેડકી મોડું થાય હે, પછી જાહું ચાલ.
ઓ મામા, આ આયો મામા.
એક તો અંધારું થયું હોય ને પેલા તાર એ બધા મોડા મોડા ફોન કરી. હવે વાંચો લીધો રાતનો.
આર્યો આવશે તો આબુ, નખર નહીં આબુ. જો
એટલે રાતનો તું શું હેડ્યો?
આ તો એની મમ્મી અમે પૂછીને આયા કે લઈ જાઓ માં હંગાત.
હા હેડ તું એ હેડ ગોડા, તને હમણાં મેલા જેવી હે. હેડ હું કહું નહીં લે આવો અને રવા દે તું.
તમારે ના લેવો હોય તો હું તો ઘરે. હા, હેડો હેડો હેડજે ભાઈ આપણે
લા યાર તું એમ મગજની દહીં શું કરી યાર, હેડ ને યાર.
તો ઇજ્જત કઈ બોલાવે, નકર અમારે નહીં આબુ. લે ભાઈ બેન,
લે હેડ ને યાર તું યાર.
એ બખાડ કર્યો.
એ તો એમ કયો નકર.
હાર હેડ લે હેડ લઈ લે હેડ હવે તેલ લઈને લીધો હંગાત તારા જેવું કરી તને ખબર પડતી નહીં.
લે હું અમારે તમને કેવું કેજો,
ના બા બાઇકમાં રાતનું જવાનું નહીં તો ત્રણ જણા ફાવતું છે.
એ તો બધું ફાવે, ડ્રાઈવર નહીં.
હારે હેડ લઈને આગળ લાય તું ચોય નાખી દે. બેજા લેવા
એટલે બે જા, બે હારો કરતા.
અને બેઠો
હા, હું રાખો આપણો હોન્ડો નહીં રાખવાનો આપડે.
હું અરે વાગતા ને જા હેડ.
આ વાગતા
તને બધા ખબર પડતી નહીં. ઉપાડી વાય કાઢી નાખે તું.
આ તો નહીં તમારે 10 કરોડ નું.
નેટ નખાયો હવે પૈસા માજી માજી લાયા હે ને 10 કરોડ નો કરી રહ્યો.
લે હેડો તાણ હવે.
બેઠા બેઠો બેઠો સીધો બે ભણ્યા તું ભણ્યા નાખી મને.
હા
ભણા ઘર આવી ગયું હવે.
હા, તો બાઈક તો તમે મોમાં પેલી સ્ટાઈલમાં મેલો તો ખરા, પેલી સ્ટાઈલમાં મેલો
તું ઉતરતો ઉતરતો હે ને તને હેડું બહુ દૂર પડે.
તો મને તો હેડું છે.
આ બાઈકે ચડતું નહીં ઉતર, હવે બંધ થઈ ગયું.
લે લે, આજે તારું તો નવાઈનું બાઈક હું કા બાઈક આચી તાન
લઈ જવાના હેડ હવે હું બાઈક સાઈડમાં મેલીને આવું હું.
લે હા ઉબરા તો બાઈક ખાલી ખોટું હેડજે. આ ભાઈબંધ ખાલી ખોટું બે મને આગતે બાગતી ને હા તમારા મામલા
આ બાઈકે હવે પેલું થઈ ગયું જોજે બંધ થઈ જાય.
મારા ઓલે બંધ થાય હ તમારા ઓલે.
ચકુ ના ઓલે થાય આ ચાલુ ચકુ.
હા, પનોતી તું એ તા.
લે હેડો.
અરે આ નહીં.
આયો તો હી. આ ગોડા ચશ્મા તે વંચેરી પહેરાય.
લે મામા, હું તો એ તો ભૂલી ગયો હતું કે.
મહેમાન આવો આવો આવો.
હરખા પહેરે ને તને દેવું પડશે હમણાં મારે. ઓય આબરૂ કટાવા લઈને આવ્યો હી તું.
લે તમારી ચો આબરૂ પૂછે તમારે આબરૂ નહીં, શું આબરૂ આબરૂ કરો તમે?
મારી આબરૂ કેટલી એમની ફોન કરી નહીં બોલાવતા અરે બધા.
લે મહેમાન આવો આવો આવો. ઓહો,
હા, આવો મહેમાન.
એ આવો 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 આવો.
એ આવો. હા ભણા.
એ આવો, એ આવો ભોળા ભાઈ, આવો આવો આવો.
હો ભણા આવો.
હવાય.
કેવું સારા કો હાલો મહેમાન હાલો.
આ આ ભત્રીજો હા મારો.
લે ઘણા દાડા તમે આયા યાર તમે
હા,
હા, બે બે
મહેમાન.
બે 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 મહેમાન.
બેહો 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 બેહો
હા.
બે બે બે
મહેમાન બેહો.
બે બે ભણા બે બા, હું પાણી લાવું.
લે ફોન લે ભાઈ, ફોન લાવો, ફોન લાવો ભૈયા.
એ ઓય આવતો રે તું.
એ ભાઈ બેહો બેહો.
એ રોવા પાવ.
એ લોટો થઈ ગયો.
એવું હો?
ઓવા.
એ ભાઈ, હા હા બરોબર.
બે.
બેહી રે.
ફોન લાવો ભાઈ, હાલો ભાઈજી, ફોન લાવો ફટાફટ.
એ ખરા પાણી લાવજો ખરા.
બે ને આ તું લે તને સીધો બે.
એ ભાઈજી ફોન લાવો.
હા, લાવી.
આ લાયો લ્યો.
હા ભોળા ભાઈ આવો આવો.
લ્યો હગા. પોણા આવ્યો હી?
હા ભણા.
લે.
યો આ ભોળા ભાઈ આવો પાણી. કેવું ચાલે કહો?
એ લે.
હા, લાલો.
હા
ઊંચા આજે પીવાનું.
ના, ચાલશે ચાલશે.
ચાલશે ચાલશે તમ તાર.
હાલ પી લે હેડ.
લે કઈ પીવા છે પાણી,
હા
છોકરું છોકરું.
કશો વાંધો નહીં યાર.
હાલ લે મહેમાન મિલેલું તો.
કેવું ચાલે કહો? શાંતિ હેલો બસ આવો
હવ શાંતિ છે.
બે
હમણો
હા બોલો.
રાજભા,
શાંતિમાં રાખવાની, શાંતિ શું આપણે બખાડા.
બે રાજભાઈ, ચલ ભા, શું કરશે
હા બોલો મહેશભાઈ.
બોલો બોલો.
કયો? મહેમાન આયા.
હા મહેશજી બેહો ને તમે ભાઈ.
હા
હા મહેમાનના રોટલા.
બેહો ને તમે યાર ભાઈ, બેહો બેહો.
બેસજો તમે.
હવે અત્યારે અઢી અઢી મેકલાતા છે યાર.
લાવ મામા, હું રાખું આને.
યા મહેશભાઈ, મહેમાનના રોટલા.
હું કહું રોટલા બોટલા કરો.
રોટલા પણ મહેમાન
રોટલા તો અમે ખાઈને આયા.
ખાઈ ના.
ના
એટલે યાર ખાતું છે
હા રોટલા
ના યાર,
આવું યાર.
બનાવો તો એક.
આ કેટલા મહેમાનને રોટલા બોટલા કરો.
ના ના મહેમાન અમે રોટલા ખાઈને આયા હે.
હા મહેમાન લે પણ એક ના કરો તો કેમ ખાઈને આવવાનું રિયાજ.
ત્યાં કેટલા વાગે? તો લગભગ 9, 9:30 થવા આવી યાર.
તારા 9 9:30 થયા યાર.
પણ અમે ખાઈને આયા હા હવે એટલે હવે.
અને આ ભોણો ના ભોણામાં તો આવી શકાય તો થાય.
લે મામા, આ બધા ખાવાનું કે હ, ખાવાનું બધું ઢોળી કાઢ્યું, ખાવાનું ખાવાનું કે કે.
હા
એ એ મેલ્યો હમણાં તને ખબર પડે.
લે ઢોળી કાઢી હોય તો
જો કાલ કાલ જજો.
પણ આ ભણ્યોની મા વગર, આ ભત્રીજોની મા વગર ઊંઘતો નહીં.
લે પણ એ તો ઊંઘી આજનો દારી યાર.
હું તમે ચિંતા ના કરશો, હું ઊંઘાડ્યો, અમે બે ભેગા ઊંઘ્યા.
તું એ ઊંઘતો નહીં રાતે, મારું પેલું કરવું ભાઈ લોહી પીવું હ.
એ તો તમે કર્યો હોય એકલા એટલે આવું કરવું પડે.
લે પણ અત્યારે રાતની ટાઈટ ચેવી પડે, અત્યારે જવાય ના રાતનું યાર.
ચાલશે ખોટા.
ભાઈ આ પાણી યાર ઠરું યાર બાઇકમાં, પણ
પોણા ઠરા બીજું કોઈ નહીં.
તો મામા, મામા હું આવું પાણી પી.
બાઇકમાં યાર ટાઈટ ના હોય.
જા પીટાય. તું આડા કોઈ ના કરતો ભાવ.
હા.
હું કહું આપણો તમે બાઇક પર આ થઈ જાઓ તમે ચિંતા ના
બોલો.
હા યાર બાઇકમાં ભાઈ ટાઈટ હોય.
કરો. યાદ રાખો, હું કહું રોટલા બોટલા કરીએ, પથારી આવી કરીએ, સવારે મસ્ત ચા બનાવી નાસ્તો કરીએ, નાસ્તો કરાવીએ, પછી 3-4 વાગે ભજનની આપણે આયોજન કરીએ, બરાબર?
લો બેન જવાનું ખોટું.
તમે રહી જાઓ ખાલી.
લે આવું થયું.
અરે ઓને
ખબર પડતી નહીં તને? હા?
એ
ખબર પડતી નહીં?
એ
ખબર પડતી નહીં?
બેસતો નહીં.
આ વાયનું પલાસ્ટર છે જાતનું કોઈ ખબર જ નહીં પડતી, નકરી ઠેહો આવે.
એ તું બેહવાન કર ભાઈ, બેહવાન કર ભાઈ, બેહી જા. ખબર પડતી નહીં તને?
ના બેસો નહીં, બેસો નહીં.
તો આ પલાસ્ટર સારું કરાવતા હોય તો કોઈક સ્ટાઇલ બાયલો નખાવા, પલાસ્ટર ચી જાતનું?
એ બધા તારા મોમા નહીં, મોમા જેવા.
મને થોડું મેમરી કાર્ડ ઓછું લાગે નહીં,
આ વાના 50% મહેમાન શું કેવું?
થોડું મેમરી કાર્ડ ઓછું લાગે.
લે મોમાં 90% કે હું વાત કરું
થોડો ફેરો
અલ્યા તું
50%.
હા લે, પણ મહેમાન એ પણ સમજાજો, કાલે હવે પેલા ભજનમાં કશું કરે ના, નકર વાયરે બાયરે અડે
બંધ થા. એ તો
ગોડાય ના
ના.
સમજાઈ દીધું હો.
ના ના, આપણે એ તો ચાલશે તો પછી તો મગજ એવું હોય ને, બરાબર? એટલે
પછી તો તમે બધા સમજો કે મગજ એવું હોય થોડું.
હા, એ તો મેં સમજા જ હોય નહીં અમારી રીતે.
એટલે કાલ કહેજો અને વાયરે બાયરે અડે
હારું.
રાજભાઈ, એવું કીધું શ્રવણભાઈ,
ના. હા બોલો.
હા બોલ.
થોડું મેમરી કાર્ડ ઓછું હોય,
એ તો
હા
બરાબર? હા, હું બધા રાસ બાત રહ્યો.
એ આ મહેમાન તારે કાટો
રાત રાખવા જ પડશે ને.
હો હો, રાત જોઈ યાર.
કરો, આ મારો ભત્રીજો ઊંઘતો નહીં.
ના, એ તો ઊંઘશે.
લે ભાઈ, તમારે ખાલી હવે એક દાવ એમ હું કાઠું કરો.
એ તો હોઈ જા, એ તો હોઈ જા.
હા
આ પોણા તા પેલું હુંકાર દેજે તો.
હા.
કોણ
એ તું ઊંઘે ઊંઘે
કોણ તાર ઊંઘું હ સારું હે.
હારું ઊંઘે ને ભાઈ, રોતો ને રાતનો. હારું તાર.
અને તે છોકરો બોકરો ખાવા ખુશી થયું છે, ખવડાવ.
હા. અરે મહેશભાઈ, હું પેલા દીપુભાઈ ફોન કરી દઉં, હું કેટલે આયા?
હા ભાઈ,
મંડળ ફોન કરો.
કઈ જતો.
હલો, એ જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
કેટલે આયા કહું?
આ આવી મંદિરે આવી ગયો પેલા અહીંયાના.
હા, આવી ગયા. હા, હલો, જલ્દી આવો, મહેમાન આવી ગયા અહીં. હવે આપણે વાત કરી દઈએ.
હા, આડો હું આવું હવે.
એ હારું, હાલ આવો. અરે આપણે દીપુભા આવી, એને આવી એટલે આપણે બધી વાતચીત કરીએ, ચેટલો ખર્ચો થાય, આપણે મંડળનું બધું કહીએ.
આવી બધું
હા, એક મોન હારું.
હા, નહીં રહેવા દઉં આપણે. એ તો આવી કીધું કે મંદિરે આવી ગયો ને.
આઈ જાય. ગોમના છીનું પાડે નહીં.
હા બે આપણે એને આવી તો ખરી.
એ આમ ઊંચા કરીને સીધું ને કે મેલે ખબર પડતી નહીં. ઉઠકી ઉઠવું આમ
ઊંઘવા દે, ઊંઘવા દે, બાપડા બાપડા ઊંઘવા દે, ઊંઘવા દે,
ઉઠ ને આમ આમ ઉઠ.
લે ઊંઘમાં ચડે છે યાર, ઊંઘવા દે મહેમાન, ઊંઘવા
બેઠ
ઊંઘવા દે, ઊંઘવા
દે.
આમ.
દે.
એ ભણ.
ઉઈ જા, ક્યારે ઊંઘતું નહીં તો શું કરતું હોય આખો દાડી? ઉઈ રે. હા મહેમાન જલ્દી બોલાવો હડો પેલા.
એ આવી આવી.
આપણે પેલો એક ભાઈ રહ્યો ને, એ જતો રહ્યો પેલા બાર ગામ છે એનો કોક કરું. આ દ્વારકા ફરવા ગયો તે આપણે એક મોણો ખૂટશે બનતા હતો.
હોવે. ઓ ખુરશી તો લાવશે ચોકી તો પૂછ્યું આપણે પછી ખબર પડશે.
ના મળે તો આપણે એમ કહીએ, બરોબર?
હા.
નકર પછી એને આપણે જણાવવાનું, નકર ખોટું.
આવો આવો.
હો, જય ગુરુ મહારાજ.
જય
હા, જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ભજન તો કહા ના.
ઓ ગાવ ગાવ મને આવડે ભજન તો.
હારું, આપણે હેડો જઈએ.
હો, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આવો.
હવે આવો.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આવો મહેમાન, આવો, જય ગુરુ મહારાજ.
લે આ કોણ લે?
આ અમાર ભોણો.
લે લે લે.
લે તું ઊભો થા, આવો. ખબર પડતી નહીં તને? સીધો ઊંઘતો નહીં.
રાજુ રાજુ છોકરો.
રાધે રાધે, એ તો
મોટે મોટે મોટે.
આપણે કાલ આપણે ચા ખોય દૂધ નું બધું લઈ જાવ અથવા તમે રોટલા તમે ખાઈને આવજો ને તો અને કવાય બનાવીએ.
ના ના, આમ તો ખાઈને આવ્યો તું.
હા, ખાઈને આવજો. આપણે નાસ્તાનું આયોજન વાયકન કરવાનું રાતે આપણું ભજન કરશું.
હો,
આપણે નાસ્તો હોય ચા નાસ્તો બધું હોય કરશું.
નાસ્તો બધું હોય.
બરોબર?
બરોબર.
હાલ તાર જય ગુરુ મહારાજ.
જય ગુરુ
જય ગુરુ મહારાજ.
હા, કાલ આપણો વહેલા બતાવજો.
આવજો તાન. કલાકાર
મહેમાન આપણો ખાટલા નાખજો.
કલાકાર આયા ને આપણો.
હા, કલાકાર તો આયા.
જબ્બર ગાય.
જબ્બર ગાય.
હા.
ભાઈ પાકું.
મહેશભાઈ, હવે તમે ઊભા છો. આપણે ગુરુ મહારાજ
ના,
તમે બેહો.
આપણે તમે
મહેમાન તમે
ઊભા રહ્યો. મામા, હું તો છોકરો કહેવાય, હું તો છોકરો કહેવાય, હું તો છોકરો કહેવાય.
ના, ના,
ના, ના, એ તમે બેહો, બેહો, બેહો.
હું તો છોકરો કહેવાય. એ, ધીમે ધીમે ધીમે.
બેહવાન કર લે.
હું તો છોકરો
બેહો, બેહો.
છોકરો તો હું હોય. બેસ ભાઈ.
આપણે હવે બધું મંડળમાં આમ કેવું છે?
આ મંદિરમાં તો બરોબર
લે મામા, ચેવું લે, ચેવું મસ્ત
તને ખબર પડતી નહીં? ખબર પડતી નહીં? ખબર જ પડતી નહીં આપણે.
ખબર જ પડતી નહીં આવવાના તો.
એટલે હું એમ મહેમાન હોય ને, માર મગજ નહીં હું.
હા, સીધો બે રહ્યા વગરના હમણાં મિલે બીજી હમણાં. જોયે નહીં?
તો ચોરાનું નહીં.
સીધો બે.
બોલશે, બોલશે. બેહો, બોલશે.
હાલો, એ આપણો
આપણા ભજનની વાત
દીપુભા.
આપણો ગુરુ મહારાજ.
આપણો
મહેમાન વાન મગજ શું કહું?
ઓછું હલ્યા મહેમાન એટલે
50% થઈ ગયા.
હા દીપુ, આપણો કાલ ભજન કરવા નહીં. આપણો તમારા માણસો બાણસો બધા કમ્પ્લીટ છે ને?
આ ચોરી ચોરી ચોરી.
સાઉન્ડ નહીં, આપણે એમની.
એમણે?
હઉ.
એમ નહીં યાર, તે ગાવાનું.
હા.
ચાલો.
આપણે તમે તમારા વાયા કાઢી લેજો તમારા મંડળના. આપણે ખર્ચો કેટલો રાખ્યો?
ખર્ચો તો જે 20,000 રૂપિયા જેવું થાય.
તમને
એ વાંધો ના કરો.
20-30 હજાર રૂપિયા.
હા, એ તો વાંધો નહીં. કોઈ સમજો કે યાર.
એ તો હું
ચોરી ચોરી મામા, હાલે તો મારા મમ્મી કહી દે.
ના, ના, ભાઈ, તમે
ઝઘડા કરાય, તારી મમ્મી જતી રહે તો તારો બાપ ખવડાવશે રોધી.
એ મને
લે યાર, આરી મમ્મી ક્યાં વાત કરે મહેમાન.
તમે શાંતિ બધો ખર્ચો
પણ હું કહું
હા, બોલો.
એક એક કોઈનું વગાડતી આવડે છે?
વગાડતી તે મને આવડે.
આમાં ભાઈને આવડે.
મને આવડે વગાડે.
તો તમારે વગાડવા વાળો નહીં?
વગાડતી તો મને આવડે મંજીરા.
બે આગળ લે.
લે મામા વગાડ.
મને આવડે વગાડતી તો મને આવડે.
આજે આપણો કાલનું નક્કી કરો તાર.
નકર વગાડવા વાળો તો અમે બાર ગામ જોઈએ.
હા, તે મને આવડે.
આ તો કાલ આપણે 8 વાગે આવી જજો ને.
અને હું કહું મહેમાન, હું કે તમે બધું લઈને આવશો કે અમારે બધું આયોજન કરવું પડશે?
તમારા મંડળના લઈને.
એ
બધું આવી ગયું આપણે ઉચ્ચ કાલથી બધું આવી જાય.
એ તો મોજ ના બોજ હું લઈને આવતો રે.
એમ નહીં ભાઈ, 20,000માં એમને નુકસાન પણ આપણું લાવવાનું એટલે યાર.
ના ના, એ તો ખર્ચો ખર્ચો થાય.
એ તો તમારે નહીં જોવાનું, એ તો હું બધું લાયા.
હા, ખર્ચો થાય.
તો એ પાછા સમજજો કોક યાર.
એ તો
હા, એ તો બધું થાય.
કારણ કે આ તો યાર ખાસે વર્ષ થયા, લગભગ 107 વર્ષ થયા.
બહુ ટાઈમ થયો ગુરુ બાબુ.
બહુ ટાઈમ બહુ થયો, વાત સાચી.
એટલે આપણે અમે આ પહેલી વખત ભજન કરીએ.
આ બે
હા, એટલે થોડુંક રાખીએ હવે.
ના, અમે યાર બે જબા પૂછ્યું, ખાલી કૂદે એટલે વટ પાડી કાઢશે આપણે.
હા હા ભાઈ, આજ કાલ કૂદવાનું, અત્યારે બે ને તું.
હા હા હા, તમે તો કુદરત ના બે જા.
પણ આપણે કાલ ધૂમ મચાવીશું, બરાબર?
હા હા, કૂદે એટલે વટ કાઢી આવું બધા.
કેવું કૂદ્યું આમ? હવે ખાના ના પડે ને જેસીબી વાળા પડે કાલ.
મમતા સોની જેવું કૂદજે, હાલ બે ને તું હોય.
તમે મમતા સોની જેવું કૂદજો, હું શું કર કૂદું?
હા, ગુરુજી, બધું ફાઇનલ.
હા, કાલ આવો કાલ.
હવે કાલ આપણે
કાલ આપણે તમારે બીજો ઓર્ડર તો નહીં જોઈએ?
બીજો ઓર્ડર હતો.
હવે કાલ ઓર્ડર હોય તો આપણે ના પાડી દેજો, બરોબર?
હા, એવું તો બરાબર.
ઓર્ડર હતો તે મેં કેન્સલ કર્યો હતો. હું ગામના હી.
ના તો
મજા કરો કોહાડો.
હું કહું કાલ
મેમ બેહો હોય.
ના બહુ થઈ ગયું યાર.
અરે આવી
બેહો બેહો, હવે જવાય.
બેહો બેહો
તમે
બે બે તમે બે
બેહો યાર.
લ્યો તા મહેમાન ઊંઘી હવે કપા.
હા, હવે ઊંઘવું પડશે.
હું કયો ખાટલા
ખાટલા તો ઢાળે છે અમારે.
તમે ખાટલા તો હોય કન ચાહીએ આપણે.
તમારે ઘેર જવાનું મજી?
આપણે ત્રણ જણા હોય, આ તો બે ના તો તમે ભોગ કહેજો.
ના, આ બધું સાપડે જાય મથુજી.
હું તો ઘેર જવાનું.
હા, તમે સાંભળે છો
હોવે.
ના, ઘેર જવાનું.
દાદા તમે?
હા, તો ક્યાં જો પણ એ પોણી એ પોણી વળો.
હા, તમે ભોગીતા
ના, ફોન તો વાંધો નહીં, હેડો.
એ તો આ મહેમાને પથારી વાત કરે ને.
એવું હે? હા, તો આપણો કાલ વહેલા આવજો રાતે.
અને આ બે પોણે હાથવજો.
હા, એ તો અમે હાચવશું.
એ તો ટેન્શન નહીં લેવાનું, બધું આવી ગયું અમારા.
હા હો.
એ ચિંતા કરશો નહીં તમે.
બરોબર,
લેડો તાણ આવજો ભાઈ મધુજી, આવજો.
હા હા હા, આવજો.
હા.
હા, રે ને.
હા.
હા.
નગર બજાર ને કરીએ લોકો ચાર ઓશે જોતા, અલક મલક જોયા તારે આશીન રંગ નોખા.